સમગ્ર GUJARAT માં હવામાન વિભાગ દ્વારા તારીખ એક અને બે માર્ચના રોજ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે કચ્છ ભુજના મુન્દ્રા તાલુકામાં આજે વહેલી સવારે એક કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેને પગલે ખેડૂતોમાં ચિંતાની સાથે વ્યાપક પ્રમાણમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આજે વહેલી સવારે મુન્દ્રા તાલુકાના સમાઘોઘા, ભુજપુર, બરાયા, પ્રાગપર, દેશલપર સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ આવ્યો હતો, જેને પગલે ખેડૂતોના ખેતરોમાં તૈયાર થવાની અણીએ ઉભેલા મોલ, ઘઉં, એરંડા, જીરું સહિતના પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થવાનું સામે આવ્યું છે. ખેતરોમાં ઊભા પાક ઉપર વરસાદના કારણે ઘઉં આડા પડી જતા ખેડૂતોના હાથમાં આવેલ કોળિયો છીનવાઈ ગયો છે. બીજી તરફ આંબા પર આવેલ મોર તથા ઝીણી ઝીણી કેરીઓ વરસાદ અને પવનના કારણે ખરી જવા પામી છે. ત્યારે આ કમોસમી વરસાદના કારણે પાકોમાં થયેલ નુકસાનનું સરકાર દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી મુન્દ્રા તાલુકા ખેડૂતોમાં માંગ ઉઠી છે.
હવામાન વિભાગ દ્વારા સમગ્ર GUJARAT માં હાલ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે કચ્છના મુન્દ્રા તાલુકામાં આજ વહેલી સવારે એક કલાકમાં બે ઇંચ જેવો ભારે વરસાદ ખાબક્યો હતો. મુન્દ્રા તાલુકાના સમાઘોઘા, ભૂજપર, દેસલપર, પ્રાગપર સહિતના ગામોમાં આજ વહેલી સવારે ભારે પવન સાથે વરસાદ પડતા ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. તો બીજી તરફ ખેડૂતોના ખેતરોમાં હાલ જીરું, એરંડા, બીટી કપાસ, ઘઉં જેવા પાક ઊભા છે. તો આ વહેલી સવારે પડેલ વરસાદના કારણે આ તમામ પાકોમાં નુકસાન થવાની શક્યતાઓ સામે આવી હતી. તો કમોસમી વરસાદના કારણે આ તમામ પાકોમાં થયેલ નુકસાનનું સરકારશ્રી દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી મુન્દ્રા તાલુકાના ખેડૂતોમાં લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. Jayendrasinh Jhala, GDC news.
GDC news સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.